તો મેં અને મારા ભાઈએ બાર કલાકનો ચેલેન્જ લીધો, તો અમારે ચેલેન્જ અધૂરો મેલવો પડ્યો. એનું કારણ કંઈક આવું હતું. તો વિડીયોમાં આગળ તમે જુઓ.
અવાજ આવે. તો મિત્રો, અમે લઈ લીધો છે બાર કલાકનો ચેલેન્જ. તો ફોનમાં મેસેજ આવી ગયો છે. તો અમે લઈ લીધો છે બાર કલાકનો ચેલેન્જ અને મારી હારે રહેવાનો છે મારો નાનો ભાઈ. તમે જોઈ શકો છો, આ છે મારા નાનો ભાઈ. તો ચેલેન્જમાં કન્ટિન્યુ બનાવી રહો. હવે અમે જઈએ લાકડા ગોતવા, કેમ કે રાતે ભઠ્ઠી કરવી પડશે અને અહીંયા આપણે ટેન્ટ નાખવાનું છે એટલામાં. તો હાલો, ચેલેન્જમાં બનાવી રહો, આગળ મળીએ.
કેટલા વાગ્યા એ તો બતાવી દો.
અમે બતાવી દઈએ કેટલા વાગ્યા તમને.
અરે
સવારે સાડા સાતે વ્લોગ એન્ડ થાય, અત્યારે સાડા સાતે ચાલુ થાય છે. વ્લોગની ચેલેન્જ ભૂલાઈ જાય છે. હાલો, ચેલેન્જમાં બની રહ્યો. મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ટેન્ટ માટે લાકડી લેવા. તો ચાલો લાકડી લઈ લઈએ. આ બધું ટેન્ટમાં લગાવવાનું છે આપણે. હવે એટલામાં આપણે સુનસાન એરિયો છે, તમે બધો અવાજ સાંભળો. કાંઈ અવાજ તમને નહીં આવતો હોય, તીદડાનો અવાજ આવવા નીકળ્યો, તીદડાનો. વ્લોગમાં
જનાવરની પણ બીક છે,
શું છે
જનાવરની પણ બીક છે અહીંયા ફૂલે ફૂલ. અહીંયા જનાવર આવી શકે તો આપણે રાતે જોઈને રહેવું પડશે.
જોવો તમે. હા ભાઈ, આ બાજુ આયલા હો તો તમે જોઈ શકો છો, આ ખેતર છે એક, કાંઈ પણ દેખાતું નથી. હાલો, આપણા ચેલેન્જ આપણે ચાલુ કરીએ, નકર પછી પાછું અડધી રાતે પણ આપણું ટેન્ટ નહીં બની રહી.
ટેન્ટ બનાવવા માટે સીધી લાકડીઓ જોઈશે.
ઓકે ગાઈસ, તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને હો સો સબસ્ક્રાઈબર ઘાય ઘામાં પૂરા કરાવો, એટલે પાછો એક જોરદાર ચેલેન્જ સાથે આવી.
તમે કોમેન્ટ કરો જલ્દી જલ્દી, તમે કોઈ એવા ચેલેન્જ લઈને આવી.
સબસ્ક્રાઇબ કરી લો. તો અમે પાછી લાકડીઓ ઘટી છે તો અમે પાછા આવ્યા છીએ. ટેન્ટ બનાવવાની વસ્તુ પણ બધી સામગ્રી હારે લાવ્યા છીએ. બધું દેશી જુગાડ કરવાનો છે. આનાથી અમે ખાડા કરશું કોઈથી. તો ચેલેન્જમાં બન્યા રહો, તમને બહુ મજા આવશે. તો ગાઈસ, આપ લોગ દેખ સકતે હો હમારા ફેસ લાઇટ, એ હે હમારા ફેસ લાઇટ. મિત્રો, અત્યારે અમે ટેન્ટ લગાવીએ છીએ અને ખાડા ગાળીએ છીએ. તો તમે ઘડીક સિનેમેટિકનો એન્જોય કરો, તો અમે ટેન્ટ બનાવી નાખીએ.
તો મિત્રો, ફાઇનલી આપણે એક સાઈડને કરી નાખ્યું છે, હવે બીજી સાઈડ આપણે કરીએ. તમે જોયા રાખો ખાલી.
કન્ટિન્યુ બનાવી રહ્યો. યો
મિત્રો, અડધી કલાકની મહેનત પછી આપણું ટેન્ટ બનીને રેડી થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો.
તો મિત્રો, ઘણી બધી મહેનત કર્યા બાદ અમારું ટેન્ટ ફાઇનલી રેડી થઈ ગયું છે. તો તમને અંદર બતાવી દઉં કેવું બનાવ્યું છે. આ કંઈક અમારું ટેન્ટ છે. આવું બાર કલાક આપણે એની અંદર રહેવાનું છે.
देखो ना, देखो ना गाइस, कैसा बढ़िया बनाया ना, देखो ना गाइस, देखो ना, देखो ना.
તો મિત્રો, દોઢ વાગી ગયો છે અત્યારે. આ તો હુઈ ગયો છે, થોડોક આરામ કરી લીધો છે, બે વાગી ગયો છે. હવે ભૂખ લાગી ગઈ છે ફૂલ, તો આગળ મેગી બેગી બનાવી અને આને જગાડું, પછી મળી હજી.
તો મિત્રો, ટેન્ટની બહાર નીકળી જશે ઈ તમે જોઈ શકો છો. હવે અમે જાય બણતણ ગોતવા, મેગી બનાવવાની છે ને મેગી ખાવાની છે, પછી હું ઉઠશે પાછી. મિત્રો, દેશી ચૂલો બનાવવા માટે આપણે ત્રણ ઈંટુની જરૂર છે, તો ઈંટું આપણે ગોચી છે એટલામાં, જો મળી જાય તો. તો વ્લોગમાં બન્યા રહો, અમે તમને હવે દેશી ચૂલો ચાલુ કરીને પછી તમને મળી. गाइस, हमारा देसी चूल्हा चालू होने वाला है, तो आप देख सकते हो वहाँ पे हमारा देसी चूल्हा। सब कुछ मेरा छोटा भाई कर रहा है, हिंदी में नहीं ગુજરાતી में બધું મારો નાનો ભાઈ. તો તમને બતાવું, બનાવી રહ્યો. અમે લઈને આવ્યા છીએ મસાલો બસાલો બધો તમને બતાવું. આમાં છે મસાલો, આ છે બે મેગીના પડીકા, આ અહીંયા બે ચમચી, એક ચમચો લાવેલા છે. તો વિડીયોમાં બની રહો કન્ટિન્યુ. અમે તમને હવે મેગી બનાવી એ તમને રેસીપી બતાવી. ચેલેન્જિંગ વિડીયોમાં રેસીપી એટલે ડબલ વીડિયો, એટલે તમે વ્લોગમાં બન્યા રહો, વ્લોગમાં નહીં ચેલેન્જમાં બન્યા રહો.
મિત્રો, ફાઇનલી અમારો સોલો હળગી ગયો છે અને તાપ પણ થવા માંડ્યો અને પાણી ગરમ કરવા મૂકી દીધો છે. ટૂંક જ સમયની અંદર અમારી મેગી બનીને કમ્પ્લીટ થઈ જાય, તો તમે જોડાયા રહો અમારા ચેલેન્જમાં. તો મિત્રો, આપણી ભંગાર મેગી બનવાનું ચાલુ થઈ ગયું છે. ભંગારી મયુરની ભંગારી મેગી બનવાનું ચાલુ થઈ ગયું છે. તો ચેલેન્જમાં કન્ટિન્યુ બનાવી રહો. ભંગારી મેગી ખાઈને પછી આપણે મળી મયુરની ભંગારી મેગી, મયુર ભંગારી ભંગારી મેગી. તો તમે જોઈ લો. તો જલ્દી સે ભંગારી ચેનલ કો સબસ્ક્રાઇબ કરીએ. ઓર મિત્રો, કોણ કહે છે મેગી પાંચ મિનિટમાં બને છે? ખરેખર તો આ ચૂલા ઉપર બનાવો ને તો તમને ખબર પડે કે અડધી કલાકે મેગી બને એમ. આંખમાં આંગળા વૈયા જાય, ધવાડા થાય છે. ફાઇનલી મિત્રો, અમારી મેગી બનીને રેડી થઈ ગઈ છે. તો તમને બતાવું, તમે જોઈ શકો છો, આ છે અમારી ફાઇનલ મેગીનો લુક. અને મારો ભાઈ એક વાત કહે છે, એ તમે જાણો.
પાંચ મિનિટમાં મેગી બનાવે ને મારી પાસે મોકલો, હું શીખવાડું કેમ બને.
મિત્રો, કાયદેસરની અડધી કલાક થઈ છે મેગી બનાવતા, કાયદેસરની હો. કયો હવે?
હવે ખાવા પડી, ભૂખ લાગી ફૂલ. હું આ દીનું ખાધું.
ભૂખડ છે, જોવા મને લાગતું, જોવો ભૂખડ ગાઈસ. તો હાલો, બને રહ્યો ચેલેન્જમાં. આપણે પછી આગળ બહાર એક આટો મારવા જઈએ ખુફિયા જગ્યામાં. તો મિત્રો, અમે અત્યારે નીકળ્યા છે ખેતરમાં આટો મારવા. તમને બતાવું, જોવો તમે, હાવ સુનસાન એરિયો છે. મારો ભાઈ વાય હાલ્યો આવે છે, એને પૂછીએ આપણે. બીક લાગે? બીક લાગે તમને?
બીક તો લાગે ને આમાં અંધારામાં.
તો મિત્રો, અહીંયા કંઈક અવાજ આવે એવું કહે છે એ. આ છે કપા. અમે કપામાં ખેતરમાં વીડિયો બનાવવા જઈએ, તો તમે બધું જોઈ શકો છો. હવે અહીંથી આપણે આગળ ન હલાય, નગર મમરા ભરાઈ જાય. તો મિત્રો, સામે શું છે? હવે અહીંયા મિત્રો, અહીંયા કંઈક અવાજ આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, આવું અહીંયા એવું કંઈક. તો મિત્રો, એવું લાગે છે, તો અમે ભાગ્યા છે એ પાછા. તો મિત્રો, અહીંયા અમે હવે વીડિયો એન્ડ કરી દઈએ છીએ. તો તમને મળીએ બીજા ચેલેન્જ વિડીયોમાં. ત્યાં લગી બધાને બાય બાય.